Welcome back to our channel.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
राजू यार, तू कुछ सोच।
થોડું અંગ્રેજી વધારે થઈ જાય ને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોની અંદર.
तो चलिए शुरू करते हैं।
આજે જઈ રહ્યા છીએ અમારા ગામના ગ્રાઉન્ડના મેદાન ગ્રાઉન્ડમાં
अरे कहना क्या चाहते हो?
રનિંગ કરવા માટે. આમ તો હું રોડ રનિંગ જ કરું છું, પણ એ આજે કીધું જતા ગામનું કેવું ગ્રાઉન્ડ છે, માહોલ કેવો છે, એક બે વખત રનિંગ મારી હોય તો સારું રહે, એના માટે ત્યાં જઈએ છીએ. અમે ત્રણ જણા છે, એ હું એક જ ભળું, કારણ કે બીજા બધા પાછળ જતા રહે ફોનની.
लगता है ये पागल हो गया।
તો ગાઈઝ ચલો એ જઈ અને આપણે જોઈએ કે કેવું ગ્રાઉન્ડ છે. માટે પાંચ કિલોમીટર રનિંગ છે, થોડી નથી કોઈ, આપણે થઈ જાય એટલે વાંધો નહીં, પણ તો એ ટ્રાય મારવામાં શું જાય, એના માટે તો ચલ્યો મળે ત્યારે.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ આપણે પીએસઆઈ કોન્સ્ટેબલ માટે રનિંગ કરવા અમારા ગામના જ મેદાનમાં. તો દોઢસો બસો છોકરો દોડી રહ્યા છે. મેં મિસ્ટર ઇન્ડિયા છે છોકરો, એટલે તમને દેખાય નહીં, કેમેરામેન થોડો બતાવી ગયો. દેખો મિસ્ટર ઇન્ડિયા ટાઈપના કપડાં પહેરીને દોડે એટલે દેખાતા નહીં.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक उड़ाते।
અને આ જણો જણો ટેણીઓ રમતો હતો, શું રમતો તો ખબર નહીં, દડે જ રમે છે. તો આપણે થોડા ટેણીએ ભેળા રમી લે, પછી રનિંગ તો થાય છે, એમાં શું એ છે ઊભું રહેવાનું છે, પણ પહેલાં દડો કૂટવો થોડો,
बड़ा हरामी हो बेटा।
પછી રનિંગ કરે છે. તો આવી દો દડો રમવો હોય તો, અને બાકી પાંચ કિલોમીટર માર્યો તો આવી દો. ચેલેન્જ ઓપન ચેલેન્જ કરવામાં આવે છે. અમારા સાથીદાર જે કેમેરામેન ઊભો છે એ અઢાર મિનિટ પાંચ કિલોમીટર આમ ઉડતે ઉડતે પૂરું કરે, સમજાય?
नहीं, झूठ बोल रहा।
એટલે હલકે મેં લેવાનું.
ठीक कहा है, ठीक कहा है, ठीक है, अरे साला।
તો આયા હતા ક્રિકેટ રમવા અને રનિંગ કરવા, પણ બેમાંથી એકે સેટ ના છે. હા ભલે રનિંગ મારી રહ્યા છે અને આ છોકરો હાર નથી, હીરે રમતો કે નથી અમન રમવા જતો. હવે હવે પચીસ જણા થઈ બધાને રમાડા હતા દાચરા, એક વખત દા આવે ને અધારો થાય છે ને. કાપરામાં ક્રિકેટરો વધી ગયા છે. અપીલ છે કે અંડર નાઇન્ટીનમાં બધાને લેવામાં આવે, ન કે પછી અરે નાઇટી પહેરી પહેરી હુઈ જાય, બીજું શું કરે.
તો ગાઈઝીસ, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. વ્લોગમાં દમ નથી હોતો ખબર છે,
ये बड़ी अच्छी बात कही आप।
પણ તમારે જોવો તો પડશે જ, માટે ગમે એ કરીને જોવો. અને આજના અમે મારા પાસે પચાસ રાઉન્ડ પૂરા, પચાસ રાઉન્ડ થોડા વધારે કીધા પા, એંસી રાઉન્ડ જ માર્યા છે.
औकात मेरे।
તો પીએસઆઈની તૈયારી રનિંગની જોરદાર થઈ ગઈ છે, રિટર્નની ખબર નહીં. તો આવતી સાલે વર્ધીમ વિડીયો બનાવવાના છે. મજાક, જસ્ટ મજાક ગાઈસ, ઓકાત નહીં આપણી.
बुरा लगता है भाई, आप लोग भी जानते हो।
અને આ બાજુવાળા બે થી એક નંબરના હરામી થી રણખોર. ના રનર છે, મારા કરથી મસ્ત દોડે છે રે.
कैसा लगा मेरा मजाक?
તો આપણે હવે અહીંયા પૂરો કરશું ને છોકરા નાના નાના ટેણીએ રમવા જઈએ અને આપણે ઘર ભાદરાથી હતા. આજ કે લીએ ઇતના હી. હમ ભી માયુસ હે આપકી તરહ, उम्मीद कायम है और उम्मीद कायम रहेगी.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है।
ઠીક હે, તો કાલે મળીશું વળી. કાલે રનિંગ મારતા મારતા વ્લોગ બનાવીશું. આજે થોડું મૂડ નહોતું, કંટાળો આવતો હતો કે દાડા રમે પણ હારું નહીં હતું. અને બીજું કે નાના કાપરા મુકામે ક્રિકેટ ટુર્નામેન્ટનું જોરદાર ઓક્શનવાળું આયોજન કરેલું છે, તો જે પણ મિત્રોને રમવું હોય એ જોડાઈ શકે છે. અને ઓક્શનની બેઝ પ્રાઇસ છે દરેક પ્લેયરની ચારસો રૂપિયા. આ એડ છે વગર. હા, શું ઓક્શનનો ભાગ લેવા ચારસો ભરવાના અને બેઝ પ્રાઇસ છસો છે. સમાજની નહીં, આ ઓલ સમાજની છે અને એની પાછળ બધી સમાજની પણ રમાડવાની છે. તો મિત્રો, જે પણ ક્રિકેટ પ્રેમીઓ છે તેના માટે આ એક મસ્ત લહાવો છે, માટે આવી જજો. બાકી આપણે દડો કૂટ જ છે, સાથે સાથે રનિંગ રાખ અને વ્લોગ બનાવવાનું કોમ ચાલુ રાખ. ઓય મેદાન છે, મેદાન છે, આર કે બાર કે બધા તૈયાર રાખે. તો હવે દૂધી ભરવા માટે બધા હવે. તો આપણે હવે મળીશું કાલે. Bye bye, Tata.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।